પગલા પગલા, તું હું ધારી છો કોઈ ખબર પડતી નહીં. તારા મગજમાં હું પહેરી ગયું છે એ જ કોઈ ખબર પડતી નહીં. આ વિવાહના દાડા નજીક આયા, મુહૂર્ત કઢાવા ગયા ને ના આયા. હોમાં ગોમ જો વેવાઈને કીધું કે તમારા ભાઈ ભગોજી સામે નહીં આયા. વાહ, મારા યુવાના દોધથી જુઠ્ઠું બોલવું પડ્યું, બોનું કાઢવું પડ્યું. કઈ એના ઘેર ભેંસ વિવાહ એવી થઈ છે ને, પાડું ખેસવાર્યો છે, ઈમો નહીં આવ્યો. વેવાઈ હવા બોલ્યા કે આવું તો ના હોય કે જેમ ઘેર કોઈ હતું જ નહીં, એમ કરીને બોનું કાઢવું પડે. ઓવાના મગજમાં હું પેઠું છે, હું બોસું ભરાઈ ગયું છે, ખબર પડતી નહીં. અને હવે કંકુતરીઓ લખવાનો ટાઈમ આવ્યો કે આવું તો પડશે, ગમે તે કરીને ઓના પગ દબાઈ પગે પડીને ઓન લાંબા તો પડશે. ના હોય તો અત્યારમાં જીયાવા દે ઘેર. ઘેર મને નહીં લાગતું ઘેર હોય પાછો, પણ ઘેર જવું, ઘેર જઈને પછી ખબર પડશે કોઈ ઘેર હોય તો. લાય પેલા ઘેર જી આવવા દે. ઘેર તો નતા પણ ખેતરમાં જ હશી. આ રન ભગલા ભગલા, હું ધાર્યું છે તમે તો કોઈ ખબર પડતી નહીં. આ લોકોને કોઈ લેવાનું હતું નહીં તો દાડામાં 10 હળીઓ કાઢી છે અને તમે ભય થઈ અને લગીરે હોમું જોતા નહીં.
બીજી બધી વાતો જવા દે, હોય આવ્યો છે એમ કે
તમને તો ખબર જ નહીં હોય.
મારે હુકાવર રાખવી પડે કોઈ નહીં.
આખા ગામમાં ખબર પડી જઈ છે કે કંકુતરીઓ સપાઈ દીધી છે.
કુના વિવાહ છે?
મારા વિવાહ છે.
હારું કર્યું, હારું કર્યું શંભુડા, હારું કર્યું, વિવાહ કરવાનું કર્યું. અમે તારા પેલી ડોશી રહી ને એ કધાર છે, ગામમાં લોકોનું નખો જ કાઢવા બેઠી છે, ખરાબ છે ખરાબ. હારું કર્યું, પૈણી જા તું તાર.
તને થોડી ભોન સલ્યા, મારા નહીં પહેરવાનું, છોકરા નહીં પહેરાવાનો.
કના છોકરો
મારા છોકરાના વિવાહ છે, મારા વિવાહ નહીં.
તે પૈણાઈ કે કોણ હઈ રહ્યું છે તારા છોકરાને?
એટલે તારે હું ગોળું પડશું કે તું મારો હગ્ગો ભાઈ છે, માં જણ્યો ભાઈ છે, એક જ બાપના બે છોકરા છીએ, તો તારા હું પડશું છે ગોળું કે તું આવતો નહીં એટલું કેજે મને ખાલી.
તારી ડોશી તે દાડો મારી ડોશીને ઉકેળા દખ મહી નાખતી હતી અને મને એમ કહેતી હતી કે જે દાડો તારી ડોશી મરી જશે એ દાડો હું તારા ઘેર પગ મેલ્યો. તે હાલ તો મારી ડોશી જીવે છે, મારી ડોશી મરી જશે એ દાડો હું મોં વાળીને બેસ્યો તારા ઘેર આવ્યો, તાર સુધી હું નહીં આવું.
એટલે એ કીધું એટલે તારે ડોશી મરી જાય?
મહી નાખવા તો બેઠો તો તમે બધો ભેગો થઈને મારી ડોશીને. મારા આવવાનું નહીં, મારી ડોશી જીવે છે, જે દાડો મારી ડોશી મરી જશે એ દાડો હું તાર ઘેર આવ્યો, તાર સુધી હું તારા ઘેર નહીં આવું, નહીં આવું.
આવું દોઢું બોલે નહીં. એટલે તું નહીં આવે
એ દાડો તારી કાળી કૂતરી રહી એ મારી ડોશીને લીલા કોટે બાળવાનું કહેતો હતો અને એ દાડો રેદવાર તું એકલ ઉભો તો, પણ એ દાડો એના વાળો તું બેસી ગયો તો, તું કશું બોલે તો? અને આખું ગોમ પાછળનો પંપરો બાકી નતો, આખું ગોમ જોવા ચડ્યું હતું.
બગા.
અને હું તાર ઘેર આવીને બેહું અત્યારે વિવાહ મારી ડોશી જીવે છે અને મારી ડોશી મરી જાય ને એ દાડો હું તારા ઘેર પગ મેલ્યો.
બગા આ બધું ગોઠી,
બાકી તાર બાયડી કહેતી હતી ને કે તારી ડોશી મરી જાય તાણ આવજે, તો અમે આવશું મરી જાય એટલે જા.
બગા આ બધું ગોઠે બોધવાનું ના હોય ભાઈ. અને મારી વાત સાંભળો, સમજો.
મારા હનો ભાઈ, હનો ભાઈ, ભાઈ હોય તો મારી ડોશીને મહી નાખવા ના કહેતો હોત.
અને તમે તો આગળ થઈને તમારે બધું કરવું પડે.
મને સમજાવવાની જરૂર નહીં, મને આગળ થઈને કશું કરવાની જરૂર નહીં. તારી પેલી કાળી કૂતરી રહે ને એને જઈને સમજાય. એ જોવા ને એ આખા ગામમાં ભાવ ભાવ કરીને કહેડા છે બધો.
અને મારી વાત,
જા,
તમારે તો મારી થઈને આ બધું કરવું પડે, પણ મને નહીં લાગતું શંભુના ઘેર ઢોલ વાગે ને એ તમને નહીં ગમતું.
પેલા તારી ડોશીને મારા ઘેર મરસ્યો ગવરાવાથી એ પૂરો થવા દે, પછી તાર ઘેર ઢોલ વગાડીશું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હળો
શોક ફોહલાવા આયા છે ભગાને. એ દાડો આખું ગોમ ભેગું કરી અને ગોમ વચ્ચે મારી આબરૂ કાઢી છે અને અત્યારે મને ફોહલાવા આયા છે. મારું મગજ ખરાબ કરી નાખ્યું. હેતરમાં ને હેતરમાં કંટાળો લવરાઈ દીધો. ઘેર જવું પડશે અમે. અને પાછા જોવો કે સેવા આપવું તો નહીં કરો, વિવાહ સેવા કરો છો હું જોઉં છું, ઢોલ છે રીતના વગાડો છો હું જોઉં છું. શંભુડા તારી કાળી કૂતરી રહે ને એને મોઢામાં ખાહડું ગાલી અને મારા ઘેર ખરીને માફી માંગવા આવે ને તાણે મોનું, એમનેમ તો ના મોનું. કર વિવાહ છે રીતના કરું છું હું જોઉં છું. એ દાડો આખા ગામમાં મારી આબરૂ કાઢી છે. સગાલા જોતો હતો એ દાડો.
જોરાજી ની જઈને આયો ડોશી કી ગોમમાં જાશે કી શાકભાજી લેવા જશે. એટલે અત્યારમાં ઉઠ્યા બરોબર તમારે ખાવાની જ પડી છે ને. ના હોય તો હું સનાભાઈ પાસે જ જવું પડશે. અને સનાભાઈ પાછા ખરા ને અત્યારમાં મંદિરે જ હશે, ઘેર તો ના હોય, કારણ કે 8 વાગે પહેલા કદી એરા ઘેર આવતા નહીં. સવારે વહેલા ઉઠી અને પાછા ઈવન દીવાબત્તી કરવાની હોય ને ત્યાં, એટલે પાછા એ જ જાવ. ડોશીને કહીને આવ્યો છું, જોરાજીને ડોશીને આવે તરત કુમાર ઘેર મોકલો. અને જોવું તારા રસ્તે ગયા તો લગભગ એરા થઈને જ આવશે. આવું તો બરોબર છે, નકર પછી ઘેર તો આવવાના જ છે. લાવો છનાભાઈ પાસે તો જી આવું. ખબર જ હોય, વાંકણ જ બેઠા હોય. ઘેર જઈને આવ્યો અત્યારમાં વહેલા ઘેર જઈને આવ્યો.
ઓહો શંભુજી નેતા, તમે તો જબર પેટ બેટ ફુલાર છે, કમ્પ્લેટ નેતા જેવા લાગો છો.
હું નેતા
આ વખત ગામમાં ખરા ને ફોરમ ભરી કાઢો, ફોરમ જીતી જા, જીતાડવાની જવાબદારી મારી.
આ ઘેર ના ફોરમ ભરવાની વાત કરો તો ફોરમ તો મારે ભરવું છે, ઘરવાળો જ ના જીતાડે મને. લ્યો,
ઘર વાળો છે ના જીતાડી લે,
મારો ભૈયા ના આલે કે મારા ભાભીએ ના આલે મને મત. બીજો તો વાત જવા દે એક બાજુ.
તારી ડોશી તો અલગ તને.
હવે એક મત શું થાય?
એ વાત સાચી કરી હો.
અને મારા ડોશીને કોક ચડાવે ને તમારે જેવો કોક કે ને એ ના હાલે.
તમારી ડોશી ભાઈ વાદળા જેવી છે, આખા ગામની વાતો ના પાણો છે.
હા, એ ના હાલે.
ડોશી પહાણ.
આ બધી વાત રવા દો ચૂંટણીની અને મારી વાત સાંભળો. આ મારે રેન પેલા ભગો મારા ભાઈ
હા તેવું છે.
મારા છોકરાના વિવાહ નહીં આયા, તમને ખબર નહીં?
ચાને આદરા પાછા.
અમે લે તે દાડા કંકુતરીઓ સપાવા જતો તો તમે હમા મળ્યા હતા, પૂછ્યું તું શંભુ છો હોય છે? મેં કહું કંકુતરીઓ છપાવા કે હા હા જતા હો જતા હો, ભૂલી ગયા. તમારા પાછું આખા
મારા તો જો શંભુ ગમમાંથી કંકુતરી આવે ને એ દાડા જમવા આવવાનું હોય.
પણ તમારા આખા ગોમની બધી ઉપાડીને ફરવાનું, એટલે તમને યાદ ના હોય કના ઘેર હું છે, કના ઘેર વિવાહ છે ને કના ઘેર વિવાહ નહીં.
હજી અમુ તો શના ભગત ને બધા અમુ બોલાવા આવશે. આજ સુધી તો શના ભગત નો ભાવ નતો આવ્યો, પણ આ વિવાહ આવશે ને કોક ના ઢોલ વાગશે ને એટલે મને ખબર છે એક આદો તો આડો ફાટ્યો જ હોય.
એટલે તમને એ ખબર તો પડી હે મોડ મોડ કહો આ બે ભાઈઓનો આમ છું છે, આ એમાં કયો છે મને
બીજું કોઈ નહીં. ગણપતિ શંભુ બેહારવાના હોય ને એટલે ગણપતિ પેલા નહીં બેહારવાના, પેલા આપણા ભાઈનું મોસમ બેહારવાનો. એટલે ગણપતિ સમજી લેવાનું કે બેહી જ ગયા.
બેહી ગયા. હવે શિખર હું વાતમાં કોઈ ભૂસું ભરાઈ ગયું છે ને કશું કહેતા જ નહીં, નહીં આવું કે કઈ ના શેકલો. અને છેલ્લે પાછું એવું કીધું કે હું જોઉં છું સેવો આઈને મોસા બે હતા બીજો કી લ્યો.
તારા એકલા એવું નહીં શંભુ, બધી જગ્યાએ આવું જ છે. જોન હેડા ને ત્યાં સુધી લેવા જવું પડે છે.
ઓઢણીમાં લઈ ગયા, ઓઢણીમાં કેવરાયું, બોનું કાઢીને છૂટી ગયો. મુહૂર્ત કઢાવા ગયો ને બોનું કાઢીને છૂટી ગયો.
પણ ગોરો શેમ પડ્યું છે?
એ જ કોઈ ખબર પડતી નહીં.
પણ તારા જઈને પૂછવું તો પડે કે કઈ શેમ દોઢા હેડો છો ભગા?
અમે હમણાં અત્યારમાં ગયો ને એવું કી ખબર હે કે તારી ડોશી કરીને મારી ડોશીને મહી નાખતી હતી, જે દાડકી મારી ડોશી મરી જશે એ દાડકી હું આવ્યો વિવો.
મને ખબર હતી કે શંભુ તારો તો વોક નહીં જ હોય, લોચા પર તો ડોસો ના જ ફરે છે.
અને મારી ડોશી કરીને બોલવામાં ભડભડી છે.
અને આ દાંત વારે ને તો ડોસો દાંત વારે, પણ પગમ કના આઈને પડ્યું તાને બધા.
હાચી આમાં મારા એવાના તો અત્યારે આખું ઓઢીનમાં ઘરમાં બેસી રહું છે.
અત્યારે
ભાઈઓને કને ભેગા કરવાના, મારા જ કરવાના કે
હું તો એમ કઉ છું, પૂંખવા નાખીએ કે બગા તારી ડોશી પૂંખશે વરરાજાને.
પણ આ વાત બેહ તો બધું કહું કે
હું કે તે
ના પાડસ મારો ઓળખ્યો.
આમાં આવું તો ના ચાલે શંભુ. તારો ભાઈ ના આવે અને બીજા મોહનથાળ ખાઈ જાય એટલે ગામમાં કેવું લાગે?
હાચી વાત છે.
વાત તો તારી થાય, અવસર તો કાલ પટી જાય, પણ ભવનો મેણો રહી જાય.
અને અત્યારે મોસામ પૂરું હું શેનાભાઈ પાસે જતો હોઉં એ પેલા રસ્તામાં ગોપાળે પેલા જોર ભાઈ નહીં જો
તું એકાય વખત ભેગો થવા જો પગલાન
જો ને
ના માન્યો શંભુ.
ના માન્યો.
હું તો એમ કઉ છું, અવસર તારો છે ને એટલે નમતું તો તારા જ આલવું પડશે. ભગો પગ દબાવવાનું કે ને તો પગ દબાઈ દેજે, એના ડોશીના પગ દબાવવાનું કે ને તોય દબાઈ દેજે, વિહોમ લાવવો હોય તો.
પણ હું છો ના પાડી, મારા બધા આગેવાનો તો ભેગા કરવા પડે કે જોરભાઈ નીકળજો ને ડોશી કી શેત હોય ગામમાં જશે કી શાકભાજી લેવા, ઈવાની વાત જોઈ રહ્યો છું. અને આવશી તો હોય જ આવશી કે રસ્તો તો હારે જ છે ને.
હું તો એમ કઉ છું ગમે તે થાય પગ દબાઈને લાવવો તો પડશે જ પગલાને.
તે પણ હું શું ના પાડું છું, પગ દબાવવાના તો દબાઈ દયો. એના ડોશીને કગરવાન થતું એને ડોશીને કગર્યો, હું કોઈને એના બાપનો થઈ જવાનો નહીં.
પણ મને મુદ્દો તો એને કહેવો પડે કે મારા આટલો ગોરું ભરસ્યું છે તો એ ગોરાને બંધી નહીં કે ટોકી દઉં હું.
હા, એ વાત સાચી, તમારી વાત સાચી હો. આ તો કે આ
આ શંભુ,
હા હા, એટલે છે રાવણામ જવાનું છે શંભુભાઈ, તે ભેગા થયા છો આગેવાન?
અત્યારમાં ઘેર જઈને આવ્યો, ઓવાનો તો રાવણો જ દેખાય છે,
આ દોઢ ફૂટિયાન તો બધું શું દેખાય છે? રાવણો જ દેખાય છે કે
રાવણો જ દેખાય છે.
ના, એટલે
કોકને ભેગું કરવાનો વિચાર્યું છે મૂર્ખા.
આમ પાછું કુલ લડ્યું પાછું તે ભેગું કરવાનું છે પાછું.
ઓમ આખા ગોમની પંચાયત કરે છે.
તું મારા ઘેર કેટલી વખત આવ્યો? 10 વખત ના આવ્યો?
આવ્યો ને તો તમારો વિવાહ છે ત્યાં ના, એ તો નહીં પાડે, એ તો
અમે બે ભાઈ ભેળા પાડ્યા. આ તો એટલું તો મગજ પોકાળું ના પડે.
એ શંભુ, કંકુતરી સપાઈ દીધી.
કંકુતરીઓ સપાઈ મેલી છે યાર, લખવાની છે.
તે તમે
ચિંતા કરે શંભુ, ગમે જેવું ઘૂસડું છે ને તો હું ઉચેલી નાખ્યો. એ જોડિયા, તું જા બગલાને અને બોલાય કે હાલ હાલ કે શાનો ભગત આયા છે અને શંભુના ઘેર બોલાયા છે કે.
હા હા
હા બરોબર,
હમણાં હાલ જો નહીં કોઈ ઉપાડીને લઈને આવું કહેતા હોય તમે.
અરે ઉપાડીને લઈને આવ કે ખિસ્સામાં ગાલીને લઈને આવ, તું જે કોમ કીધું એ કરવાનું કર જાહેર.
ઓર રાખજો પાછા હો.
હા લ્યો, હું જઉં ઉપાડીને લઈને આવું છું.
ચિંતા કરે શંભુ, તારા અવસરમાં બગલો આવશે ને પરત ભરાઈને ફરશે.
લ્યો. હા હા, એવું જ કરવાનું છે.
આજ સુધી ગમે જેવા લોચા હોય સના ભગત ને શિયો લોચો ના કાઢ્યો.
કાઢી નાખ્યા, કાઢી નાખ્યા. ગામમાં તમે લોથા જ કાઢો છો.
અને બીજું કોઈ નહીં, આ ડોશોને ખરા ને બોલવામાં કે ભોન રાખો, છેલ્લા દારા ખરા કગરવાનું આપડે થાય છે.
હા, અને એ દાડા શિકસ લડ્યો છે કે નહીં લડ્યો એ મને તો ખબર નહીં.
અને તારી ડોશી ખરી ને અમે મર્યાદામાં નહીં બોલતી, આ તો સાચું કેવું પડે છે શંભુ. હા
વાત સાચી છે.
ભાઈને અવસર આદર્યો છે ને ઘેર આવીને ઘેર બે આવી છે. એટલે તમારે તો ભાઈ થઈને અવસર સુધારવાનો હોય કે એટલે બગલા અવસર બગાડવાનો હોય? લે બગલા, આ છોકરી શું જોલી? પૂછો જોલી, હું કરીશ લે કર બોલીએ. આ તારા ભાઈને અવસર આવ્યો છે ને ઘેર હું કરીશ લે તું લે નુગરા બગા? એવું ના સમજતા કે તમારી ડોશી પૂંછે તો શંભુનો છોકરો પંછે. એ તો અમારી ડોશીએ પૂંછે તો શંભુનો છોકરો પંછે હોવે. અને આવા આગેવાનો બોલાવો ને તો તમારે ફટને રોણપથી આવી જવાનું, નકા બટાકો ખાઈને ઘેર પડ્યા રહો પાછા. અને હું આમ જોશો એટલે અત્યારે કંકુતરીઓ લખવાની છે, લે તને બોલાવવા આવ્યો છું પાછો.
કોણ આગેવાન?
હું આગેવાન છે એટલે ખબર નહીં, જોરો આગેવાન છે.
જોરિયા દોઢ ફૂટિયા, તું જાનનો આગેવાન થઈ ગયો. હા, પાછો દાદાગીરી એની કરે છે.
એ એ પગલા, હું
તું તારા ભાઈ ભેગું કોઈ દાડો ખાટલામાં બેઠો નહીં અને તું મને ભેગો કરવા પાછો દાદાગીરી કેટલી કરી છે.
એ પગલા હજી કહું છું, મોઢું અંબાણી વાત કરજે. અલ્યા
હું કરી લે, હું કરી લે, જા નહીં બુધા વધારાની નાટકો કરે. આ પાછો આગેવાન થઈ ગયો છે. તારી પછી શેષેલો પાપડ પાકાયો નહીં.
તો ભગા ને તું તાર ઘેર
હે ઉભો ઉભો રહો લે. અલે અમાય કિલે દોરિયા વિહોમાં આવો અમાય. આ ના હોય નાટક આદર્યો છે જો કે જેની પછી એના ભાઈ ભેગો એ પોતે નહીં બેહતો, આખા ગામમાં ડખા ઝઘડા કરાવે છે અને પાછા ઈવાન વાયકણીએ લેવા મોકલ્યા છે. તું તાર તાર ડોશીને મોકલજે, પૂંખાઈ દેવરાજે, પૈણાઈ દેવરાજે, પણ મારા ઘેર તો એ કઈ આ છે વિવાહ બાબતી તો ટોગો હાદો નહીં મેળવ્યો, કઈનો જુદા કરી નાખ્યો. હવે આવો વાયકણીઓ.
સારું થયું નીકળી ગયો ને કે આ ભગલો રે ને પાછો હાથોનો છૂટો છે અને મારે લેવું ખાવું કોઈ રે મફતના બે લાફા ખાધા. અને શંભુભાઈને જઈને કહી દેવું છે કે યાર ભગાની મને નહીં મેકલવાનો, તમે તાર બીજા કહેતા હોય તો ગમે તે જી. આ ભગલો રે ને નહીં હારો યાર, જાણે ત્યાંનું.
અરે આવ્યો જોરો આવ્યો. ઓહો જોરા,
સનાભાઈ
શું કહે છે ભગો? આવે છે કા?
શું આવે છે?
ચમ લે
મને તો લાકડી લઈને ઓજે તો ચાર લાફા મેલ્યા છે ગાલ ઉપર.
ના હોય
તને લાફો મેલે?
તારું લેવું ખાવું કોઈ નહીં યાર, મફતના લાફા ખાવાના મારે.
તને હું કાલા ફમેલા પણ
બીજું કોઈ નહીં, ભગાને ફાવતું જડી ગયું છે, ફાવતું જડી ગયું છે. મારે જ જવું પડશે શંભુ, મારે જ જવું પડશે.
મારી વાતો એ તમે શું કહેતો તો ભગો?
સનાભાઈ હું તો કઉ છું, ના હોય તો પડી મેલો વિવાહ કરી નાખો.
એ એ એ જોડિયા, હું બોલે એટલે તને ફોન છે કે નહીં?
નહીં તમે જોવો તો લાકડી લઈને જ બાયણા બેહી રહ્યો છે.
એ તો અત્યારે ખરા ને માણસો ગુસ્સામાં હોય ને, હા ચુકલા લાફા મેલે ખું જોરા.
તમે
લાલ સોળ થઈ ગયા છે ગાલ જોવો કે.
આ ઓગળ્યો પણ નહીં રહી.
શંભુ આ ભગો ખરા ને કાયો થયો લાગે છે બરાબર. હા,
એક કામ કરો, તમે જતા આવજો, તમે જતા આવો. તમારી વાત 100% મન છે.
મારે જ જવું પડશે.
સનાભાઈ હું કઉ છું એકલા ના જતા હો, એકલા ના જતા.
એ તમારા જેવા નહીં કે હતા ને કે ઉપાડીને લેતો આવું ને
ના મને તો હું ઉપાડી લેતો, આ તો હાથોનો છૂટો છે યાર ભગો તો જોન ત્યો આલી દેશો. હું
હોપ ચડી તો હોપ નહીં બેઠી તો.
દોરાય તો કહું જોડિયા તને
લાકડી લઈને નેળિયામાં આ થઈ ગયો તો હું.
તો બરાબર મગજ ગરમ થયું હોય એવું લાગે છે શંભુ. હા ના હોય તો હેરજે, આપડે બેન જ જવું પડશે.
પણ મારી વાત સાંભળો કે
અરે એ હોકું વાઘ રહ્યો.
વાઘ નહીં, આ જોરભાઈ આયા શું હોય, હું ઈવન બેહારું હોય, તમે જતા હો અને મને પાડે છે ને
અલે ભાઈ તારો છે, કોક બે શબ્દો કેતો તને કે મને શું કહેવાનું હ?
એટલા તો કહું છું કે એનું હોય લાવો, એને પોણી પોણી પાવું, થોડું મગજ ઠંડુ થાય. તમે જતા હો, તમારું મન છે.
મને નહીં લાગતું આ વાતો ઉપર કે ઠંડો પર ભગો. મારા ઓરસા ઓમ તો લાડવા ભેગા થોય ખોય છે, પણ હોશિયાર આવે છે ને એટલે જ ગોરું પડચેલું પડચેલું રહેશે. અરે ભગા, ચમ લાકડીઓ લઈને બેસી રહ્યો?
આવો છે ના કાકા, હમણાંથી હરાયા આખલા ગામમાં બહુ છૂટા થઈ ગયા છે ને, એટલે
પણ એ તો આખલા છે, પણ તું હું કા માણસ થઈને ગધારો થાય છે?
જે વસ્તુ ના કરવાનું હોય એમાં આખો દાડો છો આપણે વાત ખોલ ખોલ કરવાની આવે છે અને એ વાતમાં શું પડવાનું આવે છે? મારે નહીં આવવાનું તો નહીં આવવાનું, મારે ઘડીએ છો બોલાવા આવવાનું આવે છે?
એ બગા, કોઈ ગામમાં બીજાનો અવસર નહીં, તારા ભાઈ શંભુનો તારો ભત્રીજો પણ તને તો હરખ નામ આવતો હોય.
મારે એનો ભત્રીજો હનો ભાઈ એની વાત કરો છો તમે. એ દાડો તો મારી ડોશીને મહી નાખવાનું કહેતો, આ ઉકેલો કી કાઢી લે, તારી ડોશી મરી જશે તો ચાલશે, અને કે તારી ડોશી મરી જશે ને એ નહીં, શંભુડાની પેલી કાળી કૂતરી ને એ કહેતી હતી,
એને તો શું બોલવા બોલવા છો અમે?
તો પછી એને કયો કીધા ને બોલવાનું ફોન ના હોય ને.
પણ અમે ખરા ને ગો નેકરી રે છે શંભુની, ઘેર આવીને પડ્યું છે ને.
ના ના, હાલ જોરિયો કહેતો હતો ને કે મારી ડોશી પૂંખા એવી છે, તું તાર નહીં આવું તો ચાલશે, પૂંખી દેવડાવો, દોડો પૈણાઈ દો, બધા ભેગા થઈ.
કોણ કહેતું તું?
જોરિયો
આમાં જોડિયાની ડોશી જ વખત પૂંખતી છે લ્યા.
એરો કહેતો હતો,
અલ્યા પૂંખા તો હજી તારી ડોશી પૂંખ,
એ તો મને કહેતા કે હોળના ભાવના પડ્યા રહો કે ઘેર બટ્યા ખાહો, સોના મોના હડો ન કર. એટલે અમે હું એમ નહીં,
પણ આ જોડિયાના આ શું કહેવાનું આવશે કે મારી ડોશી પૂંખી નાખશે?
અમે હું આલી મુવાલી છીએ ગોમના,
ના ના, તું ખરો ને ગોમનો આગેવાન છે ભાઈ.
મારા આગેવાન નહીં થવું. આગેવાની કરવા મોકલો છો ને ઈવન વ્યવસ્થિત મોકલવાના ને ક્યાં ભગા પાસે તો સેવા ચાકરી પછી લાકડી.
એ એ બગા, અત્યારે ખરા ને આવું ના હોય, ભાઈનો અવસર છે બગાડવાનું ના હોય. અત્યારે લોકો ખરા ને તગાલા જોવું, તગાલા જોવું. હું તો કઉ છું ના હોય તો જે હોય ને ઘૂંસડું ચોકન હે મારા હંગાતી કાઢી નાખું. ગમે જેવું ઘૂંસડું છે તો શાનો ભગત ઉચેલી નાખશે અને કોઈ ઘેર બેઠા કોઈ એનું સમાધાન નહીં થાય. જો
શના કાકા હો વાતની એક વાત, જે જગ્યાએ ભગાનું મન નહીં હચવાય ને એ જગ્યાએ ભગો એ ખાટલા નહીં બે કોઈ દાડો.
તારું ઈ મન ના હાચવે તો બે લાફા મને મેલજે બસ.
બાકી તમારી આબરૂ રાખીને આવું છું,
બાકી અવસર તો લાકડી મેલી દે, એ કોઈ આપણે ઝઘડો કરવા જવા નહીં. લાકડી મેલી દે,
મારા હાથ જ કાફી છે, લાકડીની કોઈ જરૂર નહીં. જો મને કોઈ આડો અવળું બોલ્યા
ઈ કોઈ આપણે કોઈ ટસકે તો લડ્યા નહીં કે
છના કાકા, જો મને કોઈ આડો અવળું બોલ્યા તો ખીચડી ખાવાના નહીં મેલું, વાર રાખજો. આ ભગો પાછી કે છે તમે.
ભગા. એની ડોશીની વાસો ખરી ને, એનું બોલેલું અત્યારે ખરા ને એના ઓગોમાં જ આવી ગયું છે. તું ચિંતા કરે ને.
આ બધા ભેગા થઈને બેઠા છે ને મારા મોરી કંકુતરીઓ લખાઈ દેવડાવો દોરીઓ, બધા ભેગા થઈને લખી દે કે મારી એવું જરૂર છે?
ભગા, તારા હાથે મુહૂર્ત કરવાનું છે, ગણપતિ તારા હાથે બેહારવાના છે. તારી લાલ પેન ખરી ને એને લક્ષ્યનું નામ તાને અવસર ખરો ને આગળ હેડ છે. લહેર
મારા મોરી પેલો શનિ ખાટલે બેઠો છે એનું હું
વાકઈ શની ગમે જેવો છે તોય હું ઉલારી મળે. અને કોઈ બી વાત હોય ને શાંતિથી કરવાની છે.
માપમાં બોલજો, કહી દઉં તમને.
બેસ આ ખાટલા બેસ.
હા
એ જોડિયા, તારો છોકરો પણ તો કે શંભુનો છોકરો પૂંખવાની વાત કરતો તો ને.
હું હશે
ભગા બે બે
સંપૂર્ણ જ છે, હું શું ના પાડે.
હા, શંભુનો સાહેબ
પણ સનાભાઈ તમે એમને મુખ હાથ ઉપાડો છો,
હાથ નહીં, જે જગ્યાએ જો ના બોલવાનું હોય ને એને પીહા પીહા પોણીએ પીહા, ચાહે ચાહે પીહા, શાંતિ રાખ શંભુ.
બે ભગા પાણી પી, પાણી પી, કશો હતો નહીં.
કોઈ બી નું બોલાવા જવા તો બોલવામાં લગામ રાખવી જોવા.
પણ મેં શું કશું ખોટું કીધું છે તાને?
ખોટું જ કીધું હેલે. તારી ડોશી જગન પૂંખવા જતી છે શંભુના છોકરાને.
પણ એના ના હોય તો પાછું પૂંખવા જાય કે.
એ મૂર્ખા બુદ્ધિ વગરના કોકનો અવસર પહેરાય તું તો.
અરે હેડો ને, ભૂલ થઈ ગઈ મારી.
બેસ છોનો મનુ.
બીજું
આગેવાની કરતા ના આવડે ને આગેવાની કરવા નીકળ્યું છું.
એટલે હવે શું કીધું તું?
શંભુ, કોઈનું મગજ ના જતું હોય ને તો એ મગજના પારા ખરા ને લીધો હોય.
હા ઓવે
અરે જોરોજી ખરા ને એ કઈ નહીં ને ભગાનું કી ખબર છે કે તારો છોકરો કે તોયને કે નહીં પૂંખણ કોઈ તો કે મારી ડોશી પૂંખી કાઢશે કી.
હા, આવું કહેવાય યાર તમારે?
હવે.
જીભ
તમે તો ભેળા કરાવો કે જુદા કરાવો ઉપરથી યાર.
બેહો બેહો.
શંભુભાઈ ભૂલ થઈ ગઈ મારી, આ તો સોમલાની જીભ છે.
હો ભૂલ થઈ ગઈ, આગેવાન બન્યા છે.
ઓમય વાળો નોમય.
જો
એ તારી ડોશીનો લોચો નેકરે છે બગા, હું લોચો તો કહી દે.
મારી ડોશીને મહી નાખવા બેઠી જવાની ડોશી.
એમ કોઈ મહી નાખવા બેઠે કોઈ મરી નહીં દે ડોશી. ડોશી તો જીવા હન તારી.
પેલો ઉકેલો
હા,
ઉકેલો તો નડતો હોય તો હાલ કાઢી નખાવું કહો.
કઢાઈ નાખો પેલા ઉકેલો ને એક જેમ પછી વિવાહ થશે.
ઉકેરો નાકરી જા, તું ઘોડા ચડીને આવી છે કે નહીં આવી જો કે ને?
હા હા
નિશા ના પાડી છે આપવાની.
ના ભાઈ, મારું કેવું તો આ મોસા રે ને એ સોયલા લઈ લે, નકા વળી પાછા કે મને તડકા બે હાર્યો.
ઓ વાહ શંભુભાઈ,
અને હોફળો હાલ પટાયું નહીં, આ બહ કંકુતરીઓ લખવાની સોયલા લઈએ મોસા.
લઈ લે, પહેલા લઈ લે.
પકડજો.
અને અવસર તો રાજી ખુશી કરો ને બગા, એમાં મજા છે. લોકો કરા બસ એટલા
આટલા રાખ્યું તો
આટલા આટલા
રાખો, સોયલા રાખો.
બસ એરો ના તો આ બદલાવો.
અમે જો સહી પડી મેલો કે
હા રે હેળો હેળો લ્યો.
તમારે ડોશીને પૂછેલું છે કે ઉકેરો જતો રહે બગાને અવસરમાં લાવવો હોય તો,
મારા ડોશીને કોઈ પૂછવાની જરૂર નહીં, ઉકેલો જ નળો છે ને.
ઓ પાછું કોણ તો ઘેર નહીં ચાલતું.
નકર તમારી ડોશી ખરી ભરભડી છે પાછી. આ ટાઈમ ખરે ને દોઢી ફાટે કોઈ નક્કી નહીં.
હા, મારા ડોશીને કઈ મનમાં કોઈ નહીં, બોલવા જોવો છે, બોલવા જોવો છે.
હું મનમાં કોઈ નહીં, પણ થોડી સમજાવવાની રાખો કે
મોઢા લગામ રખાવો, મોઢા લગામ રખાવો.
હું બોલો સાહેબ ભોંજા. હું તારી ડોશીનો સ્વભાવ ખરો બહુ આકરો છે, એટલે તારી ડોશીને ખરો ને ગામમાં કોઈ કથા બથા કરતું હોય ને તો ના હોય તો કથા વાપરવા મોકલ.
હા એવા છે. પણ શાનાભાઈ મારી વાત સાંભળો, એના ભાભી થાય છે, બે શબ્દો બોલી જાય તો હું હતો
એટલે આવું બોલવાનું, મારું નખો જ કાઢવાનું બોલવાનું. હારું જેમ નહીં બોલતી? હે, એક વખત તીર ખરો કમનમાં નીકળી જાય પછી પાછું આવે.
એ તો બોલે યાર.
ના આવે, ના આવે.
હું મોઢા
હારું મારી વાત સાંભળો,
તારી ડોશી તો બંદૂક રાખે છે.
હાચી વાત. મારું એ
અરે લીલા કોટે બારવાર કહેતું તું શંભુ બોલવામાં ભોન રાખો, બોલવામાં ભોન રાખો.
અને કે હું તો મોં વાળી બેસ્યો કે ખૂણામાં મરી જાય દાડો. તારે કીતા મેળ આવ્યો.
પણ આ બધું મને કહીએ કે પેલા
આખું ગોમ હોભળતું તું.
ચમ તારી કોનોમાં કુમરો ગલેલો તો
ઈકન તું નતો, કયો નતો તું?
ઓક તો તારી ડોશીનો જ છે.
આખું ગોમ હતું ને.
મને કીધું વાત ને તો એને ભાજી નાખો.
હા લ્યો, આખું ગોમ જોઈ રહ્યું તું, આ એરા જોઈ રહ્યા હતા અને પછી કે ભાજી નાખો.
કના વગો માઈન પડ્યું નહીં.
જોયું જોયું, આ તારા દોસ્તી કેટલું હભળવું પડે છે. મોય બેહી રહ્યો તું આગળ આડું ઓઢીને. આનો જવાબ
બસ આમ અવસર સુધારવા
ના ના, પંચાયત કરી હોય તો બોલા ડોશીને.
આમ ઈ બહેરા પંચાયત
તારી ડોશી
કીધું
કરી.
આગેવાન છે કે તું?
કીધું યાર. અમુ
મને તો એવું લાગે છે ડોશી ખરી મને ભણાવતી હોય એવું લાગે છે.
કશું નહીં ચાલતું ઘરમાં, કોઈ હેઠતું નહીં.
હારું
વ્યવહારમાં શંભુ ખરું તારું જ ચાલુ જોવા, ડોશીનું કોઈ ચાલુ જોવા નહીં. તારા કહી દીધું.
કશો વાંધો નહીં. આમાં હું કહું છું ભાઈ,
બૈરોની પંચાયત કરીને
હારું એ બધું જવા દે, ઉકેરો જતો.
રહે. અમે રાજી ને
ઉકેલો કાલ હવારે, કાલ હવારે હોપળો.
ઉકેડો કાઢી નાખવાનો. અને શંભુ
અત્યારે કંકુતરી લખી દઈએ, કાલ હવારે હું ટ્રેક્ટર વાળાને કહી દઉં. ઉભા રહો, ઉભા રહો.
બધા વચ્ચે બોલ્યા છેડી બીજું તો નહીં બોલો ને?
ફોન કરું?
ના નહીં કરો.
હાલ ફોન કરું,
કાલે હવારે બધા વચ્ચે બોલી દે, નીકળી દે ને.
નીકળી દહ.
અને વરરાય લખવું હોય તો લખી દે, બૈરોને પંચાયત કરીને ઘર પૂરતી જ કરવાની, બરોબર?
હા બસ, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બહાર નહીં કરવાની. સાચી વાત ખોટી વાત છે ના ભાઈ?
બે બે
લાખ રૂપિયાની વાત કરી બગાતી.
વાત સાચી છે ભગા કે
જો શંભુ, અમે ગણપતિ બેહારવાના હે ને, આ ગણપતિ તો બેસી ગયા કે
હા બરોબર.
બે ગયા બે ગયા
અમે તા શંભુના હગા વાલે અને બગાના હગા વાલે, તારા હગા વાળો બોલી જાય
બગા, તારે છેટલી કંકુતરીઓ જોશી કે?
છે ના કાકા?
તારા કંકુતરીઓ છેટલી જોશી કે?
મારા 20 22 જોવું, મારા 100 હાળા છે અને 100 હાડું છે, 100 હાડીઓ ખરી,
એટલી બધી.
અલ્યા યાર, એટલું બધું લોબુ ના હોય,
મારે નહીં મેળાવે. હું હોય લાડવા ખાઉં, મોહન તાર ખાઉં, અને મારા હાડું ઈ કર્યો હું વકડામાં બટેકો ખોય, મારે નહીં મેળાવે છે ના કાકા.
શંભુભાઈ
કેમ ના મેરા બગા?
ઓમ તો બધા વાતો કરી હતી કે તારો છોકરો એ મારો છોકરો ને મારો છોકરો એ તારો છોકરો.
એ તો હસી જ વાત છે ને.
મારા ખરા ને 100 હાળા, 100 હાડું, માસી હાહુ, માસી હાહરો, પછી ફુવો હાહરો, ફઈ હાહુ, આ બધાને કોઈ મારે બાકી મેલવાનું નહીં.
હજી એક બાકી રહી જાય વડી હાવું.
હા, એવાને મેલવાની છે તો હારું કર્યું, યાદ કર્યું.
પણ શનાભાઈ,
એ એ
બાકી મારે મેળ નહીં આવે.
ઓ શનાભાઈ,
બગા, એ એ પાછો એ એ બગા એ.
ભગા ભગા
નાટક કરવા બોલાય, મારી આબરૂ કાઢવા બોલાયો તો કર્યો.
અલ્યા
મારા હગા વાલે હું મારા આબરૂ કાઢવાની?
પણ તારા અવસર હોય દાડા બધાને તેરાવજે કે આ તો શંભુનો અવસર છે.
શંભુ નો અવસર એ મારો અવસર.
હા બગા આવું
એ કહેતો હતો કે મારો છોકરો એ તારો છોકરો, તો મારો છોકરો પણ તો મારા હગા વાલે કંકુતરી નહીં મેલવાની.
ઊભો. તારા હગા વાળો જે ફઈ આવું ને કીધા એ કદી શંભુની કંકુતરી મેલી
એ હું કા મેલી ને મને મેલે?
તો પછી ઓને અવસર થાય એટલે રે ના મેલી કણ.
છના કાકા નહીં મેળાવે. મારો હગો જોઈ રે અને મારો હગો મારી આબરૂ ના જાય કે ભત્રીજો પરણાયો તો કંકુતરી એ ના મેલી.
બગા
બોલો
પણ શનાભાઈ મારી વાત તો આપણા આ એના ફઈ હા હું એના માસી આવું, મને બગા કદી કંકુતરી મેલી નહીં હોય
તને હું કા મેલે?
મુ હેનમ લાખ ભેગું હવા લાખ ગા ભેગો ગહણ કો કઈ નાખ
તો શું વાંધો નહીં.
શંભુભાઈ મોની
હાલો,
25 માણસ વચ્ચે બીજું તો હું.
અરે 20 જોવો છે પછી લઈ જેટલા
વી નહીં, એમાં અમતી હાલો, અમુક કોક રહી જતું હોય, અમુક રહી જતું હોય, નહીં હાલવી પડશે મારે.
હા તી હાલ બસ તી હાલ.
લ્યો. એ આજથી તી
અને રે અવસરમાં આવું કે ના આવું પણ તું આવીને બેસજે,
હું આવ્યો એટલે મારે
એટલા લે ઓય લખ્યું હતું કે ઘેર જઈને લખે.
હું યાદ કરીને લખી દઉં મારા હગવાન, બરોબર?
ભૂલ થાય નહીં પાછો. અને અમુક ગોરું ખરું શીલાબંધી કાઢજે બગા.
જરાય ના થાય. હા હા વાંધો નહીં.
આવું ખરું ને કોકનું ખરા ને મેઠા દામને મૂળ ના કાઢી નાખો. બીજું બોલો અમુ શંભુ મંડપ કરી દીધો હણ શંભુ રસોયાને.
હા, મંડપ તો મારે રાત રસોઈ બસોઈ બધું કરી દીધું છે અને મંડપ તો રાતનો જમણવાર છે, લાઇટિંગ નું કર્યું છે.
રસોયા તો
હા
હો
મંડપ શું કરો છો રાતે?
હું તો કઉ છું રાસ ગરબા રાખજે એટલે ભગા જેવા ડિસ્કો કરે છે મોય.
રાશા છે ને,
હો હો
રાશા છે.
કાકા અમુક ખરા ને શું આડે બરા ચામેલી હે ને શું થયું પાછું?
લ્યો, નહીં મેળાવે, ના મેળાવે, પટી ગયું.
તમને નાચવાનું કીધું ને બગા.
વળી હું ને
પાછું ગોળું પડશે બગા.
એ
કરે તમારી વાડી કરીને મેલીને મોય વિચાર્યું તું એ જ થયું. કોઈ નવું કર્યું છે મોય?
હે,
અમે નાચવાના રાસ ગરબા તો રાખ્યા છે.
આ કંકુતરીઓ છાપી બગલાની આબરૂ કાઢવાનું કર્યું છે, નાટક કર્યા છે બધા.
એટલે હું તારું નામ નહીં માં
મારું નામ તો છે,
તો હું તારા હાથું લખાવું છું મેં.
મારા આઢુનું નામ નહીં લખાવું. મેં જો મેં એવું કર્યું છે, પેલા ડોળા ફાળો. આ કંકુતરી લખ, આ ગામમાં મારી આબરૂ કાઢવાનું કર્યું છે અને મારા હગાવાલે મારી આબરૂ કાઢવાનું. આ હું તો ખરો ને કદી એ મેળ નહીં આવે.
પણ થયું.
હાથ ભો મારા શેડી પડી તોય નહીં મેળાવે.
હે બગા, એટલે નામ નહીં લઈશું, ડોશીનું નામ નહીં લઈશું.
ભગા જમણવાર તો કમ્પ્લીટ છે.
પણ હું છે કમ્પ્લીટ છે.
એટલે પેલા સનાભાઈ લોચા છે આ કંકુતરીમાં.
ભગા ભગા, તારા શું થયું? તો તારું નામ છે, તારા ડોશીનું નામ છે, તારા છોકરાનું નામ છે, પછી હું તારી વડી હાહુનું નામ લખાવું, તારા હાહરાનું નામ લખાવું,
સના કાકા,
એ બગા, આ બધું ખોટું
તારી કમ્પ્લીટ છે.
તું તારા મુઢાને લગો માલ શંભુડા, તું તારા મુઢાને લગો માલ.
બોલ. હો.
મારી વાત સાંભળ પેલા.
પણ શેના ભાઈ હું ખોમી શકો?
અસ્કરે ઓની ડોશી મારી ડોશીને મહી નાખવા તો બેઠી હતી કે નથી બેઠી? આવું લખ્યું છે, સો મણીબેન ભગાજી મારી ડોશી મરી ગઈ છે. હે
એ શંભુ, ડોશી તો જીવા હાલે, આવું લખાવાય
તો પછી આ હગોમાં મારી આબરૂ કાઢવા નહીં કર્યું?
અને
આ કંકુતરો છાપે છે કે મરચા છાપે છે?
હોભળો હોભળો હોભળો, એવું નહીં શેના ભાઈ, અમે કોમી કશું નહીં. આ અમાર બાનું નામ જો એમ નામ લખ્યું છે. આ ભગાની ડોશીનું નામ નેતા આવી ગયું છે. સ્વ
નેતા એટલે પણ જીવે છે.
વાત તમારી હાચી, પણ અમારા બાની જગ્યાએ
આ તો મરી ગયું હોય ના અંગાઈ સ્વ લખાવાય.
મને એ ખબર પડે છે, પણ અમારા બાના આગળ સ્વ લખવાનું હતું, એની જગ્યાએ ભગાના ડોશીની આગળ લખાઈ ગયું.
પણ આવા તો પણ અડિયાનું ઉડવાન ડારાને ભાગવામાં ભગલાને ગોરવું પડશે ને. એ ભગવાન,
ભગા મારા પાછો ભગા.
એ એ એ
ના મેળાવો.
અરે કંકુતરે બીજી સપાવરાવું, તું ચિંતા કરે.
મારે કંકુતરી બીજે આ કંકુતરી નહીં મારા હગા વાલે પોકી દઈ હોત તો
હજી કોઈને હાલે ને
પણ એક કામ, હજી કોઈને આલી નહીં ભાઈ, કોઈને
મારી આબરૂ નું હું થોત છે ના.
કોઈ નહીં હાલે.
હજી
પણ
આલી નહીં.
તો
પછી જાતે કરીને મારી આબરૂ કાઢવાનું કર્યું છે ને.
પણ તારા આવો ફરમો ના બનાવાય કે કોણ બનાવાય તું?
હું નહીં બનાવ્યો, જોરાભાઈ બનાવ્યો છે.
પણ સનાભાઈ મારો હું વાંક છે? સાપા વાળા લોચા માર્યા છે.
આ હોશિયાર બગાડવા બેઠો તો કે હું લે
પણ સનાભાઈ સાપા વાળા લોચા મારે.
જોરાભાઈ તમે
આ ધોણી ધોઈને, આ ધોણી ધોઈને બીજું કશું નહીં છે કાકા, ધોણી ધોઈને નાટક કર્યો છે બધો.
પેલાની ડોશી જીવસ કોઈ મળી નહીં જઈ.
આલો ખરો ને, હમણાં કહેતો તો તારી ડોશી નહીં હોય તો મારી ડોશી પૂંખવા આવશે. એટલે આ સ્વ ધોરાઈનું જ લખાયું, ધોરાઈનું જ લખાયું છે.
ભગા મી કમ્પ્લીટ લખ્યું છે, પણ આ સાપા વાળા
મેં બદલાઈ ગયું,
હારું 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 શંભુ, હું તો એમ કહું આ બધી
લોચા માર્યા છે.
એક કામ કરો ભગાભાઈ, મારી વાત સાંભળો.
કંકુતરીઓ ખરી ને મૂકી દે.
આ કંકુતરીઓ રહી
પતી ગયું. ભગાનું ફળ પડી ગયું.
બગા નવા સરથી નવું બસ.
ભગા, મારી વાત સાંભળો. આ કંકુતરીઓ રહી બધી હું મેલી દઉં.
શંભુભાઈ નવાદા કંકુતરી હું લઈ દો, માર વિવાહ છે તે ફરમો બનાવવા.
અલ્યા આ નહીં લઈ જવી, મારો કોઈ ફોડ્યું યાર.
સના કાકા, આ ફરમો કલાન બનાવવા નહીં લઈ જતો, આખા ગામમાં વટાવા લઈ જતો, મારી આબરૂ કાઢવા.
ભાઈ સનાભાઈ એમના મુકા તમે મેલ મેલ કરો છો. આ તો મારા ભાઈના છોકરા વિવાહ ફરમો બનાવવા લઈ જાઉં
જો શંભુડા,
હા ભાઈ,
છું.
શંભુડા, આ છેલ્લી કંકુતરીઓ છે.
આ કંકુતરીઓ આ રે 300 સી
આ 300 માંથી એકેય કંકુતરી ઓછી થઈ ને તો તારી ખેર નહીં, બધી સુલામ ગાલી દે હાલના હાલ.
ના જાય, ના જાય.
અને એ શંભુ, કોઈને બતાવતો ના હો.
હા,
પણ ભગા
તમારા રૂબરૂ મેં મિલ્યો ભાઈ.
હજી ભગાની ડોશી જીવા છે એટલે કોઈની કંકુતરી ના બકા.
આ ધોક
મારી ભૂલ થઈ ગઈ. વપડો આ રીહે ના બેહેલા હોત તો એને પેલા આયા હોત.
અલ્યા ભલ ભલો રે ના, હા મારી ડોશી જીવતી હોય કંકુતરીમાં મરી ગયેલા નામ લખાયું હોય તો હગાવાલે શું થાય?
કશો વાંધો નહીં. આ બધું મેલ્યું.
કે ડોશી કદી લોકો જ્યાં નહીં.
એ સનાભાઈ, મારપાન એક પ્લાન છે ઓનો.
હજાને મરી જાય કી. અને અમે તું તો મહી નાખવા જ બેઠો છે. તારી પેલી રહી ને, પેલી રહી ને કાલી કૂતરી, એ મહી નાખવા બેઠી છે.
મારે હા હારું બગા, પટી ગયું, પટી ગયું,
તારી ઈચ્છા પૂરી થઈ જાય ને.
પટી ગયું.
એ બગા, મારપાન એક આઈડિયા છે મસ્તી નો.
અમે
વાત કહું, આ કંકુતરી છે ને ઈકન બોલપેન થી ખાલી ચેકિંગ જ છે.
અલા નહીં શકવું.
સના કાકા, દોરિયો વિયમ નહીં
એ જોડિયા તું ખરા ને અવસર કોકનો ખરા ને ભેરાય ખરો.
ભાઈ મારી વાત સાંભળો.
હા હેડો, મારી કુટો શંભુભાઈ, અમે નહીં રાખું.
આ તો હારું થયું જોયું ને કામ હગાવાલે વાતો ના થઈ જોત.
સાચી વાત છે.
એ તું નેકળજે, નેકળવાથી, નેકળવાથી.
હારું, અમને બોલાવતા ના અવસરમાં તો ખાવા આવી.
શાંતિ રાજ બગા, અમે ખરા ને કંકુતરીનો લોટો નેકળી જો, ઉકેરાનો લોટો નેકળી જો,
ને કરી રહી ગયો અને પૂરી કરવાની કરો કંકુતરીઓ.
બધી ના હોય તો નદીમાં નાખી દે ભાઈ.
હા, નદીમાં નાખવાની એટલે 300 ગોમ સુધી જાય, એક એક ગોમમાં એક એક કંકુતરી વટાય એ 300 ગોમમાં સમાચાર મળે ભગલાન ડોશી મરી
જોયું?
હું તો ના કહું છું કુવામાં નાખી દે શંભુભાઈ.
રહી.
પણ આને મારે સડાઈ દઉં તો.
હા
મારી નહીં સરાબી. લાવ હું મારા સુલામ કાઢી ગયો.
હા, લઈ જા, લઈ જા,
ના ઓળખ્યા કંકુતરીઓ સપાઈને બેઠા છે.
તું લઈ દેજો. અમે ખરા ને ફોલા પરકણ જેવો છે હમણાં પાછો ગામમાં કોકના બહાર જોવો તો હમણાં પરક.
સાચી વાત છે.
હું તો એમ કઉ છું શાંતિ કંકુતરીનો ફરમો બનાવો ને તો પેલા જોઈ લેવું પડે, નકા આવા લોચા પગલા જેવા પડે ને તો કોકનો અવસેલો મોચમે આયેલો ફેરાય.
હા, મને મારે શું હતું, આપણો પેલો વિવો હતો અને જોડે બે છોકરા પહેણાયા હતા એટલે મૂકી હોન બોલાય અને પાહે લઈને ફરમો બોલાવી દઉં.
માણસ વ્યવસ્થિત હોય ને એના પહાડ ફરમો બનાવાય.
અને તમારે ઘેર આવ્યો તો પણ તમે જાતા બાબરીમાં પટી ગયું.
હારું અમે પટી ગયું ને, અમે સુખ શાંતિ ગણે બેહારે ના હોય તો છોકરાને પજે લાગવાનું કરો.
કશો હતો અને ના હોય તો હું કંકુતરી બીજી સાપા આલી આવું, રાતીના પહાડ જઈને ફરમો એના પહાડ બનાવરાવું.